નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા રેલવે પોલીસને મળી મોટી સફળતા. બિહારના કટિહાર જિલ્લામાંથી ટ્રેનમાં આવેલા બાળકોને બચાવી લેવાયા. કુલ અગિયાર બાળકોને ટ્રેનમાંથી રેસ્ક્યુ કરાયા. બાળકો સાથે સાત પુખ્ત વયના લોકોનું પણ રેસ્ક્યુ કરાયું. અગિયાર બાળકો સહિત કુલ અઢાર લોકોને પોલીસે કસ્ટડીમાં લીધા. ચાઇલ્ડ વેલફેર નામની સંસ્થાને બિહારથી મળી હતી બાતમી. તમામ બાળકો જાતે ટિકિટ કરાવી સુરત પોતાના વાલી વારસા પાસે જતા હોવાનું રટન. પોલીસે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરી. રેસ્ક્યુ કરાયેલા બાળકો સહિત તમામ લોકો કોઈ ટોળકીનો શિકાર બન્યા છે કે કેમ તેની તપાસ કરાશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
બિહારના અ, જે કટિહાર જિલ્લો છે ત્યાંથી મુંબઈ મુંબઈ સ્પેશિયલ ટ્રેન આવેલી. અ, એની અંદર અ, જે ચાઇલ્ડ વેલફેરની જે સંસ્થા છે એમને કોઈ બાતમી આપેલી કે ટોટલ અઢાર જેટલા બાળકો છે એની તસ્કરી કરવામાં આવેલ છે. જે બાબતે આરપીએફ, જીઆરપીએફ અને જે ચાઇલ્ડ વેલફેરની કમિટી છે, તો આ લોકોએ બધાએ સાથે મળી અને આ તમામ બાળકોને રેસ્ક્યુ કરવામાં આવેલ છે. ટોટલ અઢાર જેટલા ને રેસ્ક્યુ કરેલા, એમાં તમામને વિગતે પૂછપરછ કરતા સાત જણ જે છે એ અઢાર વર્ષથી ઉપરની ઉંમરના છે અને અ, અગિયાર જે બાળકો છે એ અઢાર વર્ષથી નીચેની ઉંમરના છે, જેને બાળક તરીકે આપણે ગણી શકીએ. આ તમામને અમે વિગતે પૂછપરછ કરી છે. પર્સનલી મેં એમને પૂછપરછ કરી છે. એમના જે અ, સગાવાલા છે એ સુરત ખાતે રહે છે, અલગ અલગ પ્રકારના ધંધા અ, અને મજૂરી કામ ત્યાં કરે છે. તો એ લોકોને એવું કેવું છે કે એમણે અમને બોલાવ્યા હતા એટલે અમે ત્યાં જઈએ છીએ. એ સિવાય એમને એવું પણ અમે પૂછ્યું છે કે તમને કોઈ ગેંગ લીડર કે કોઈ અ, અ, વ્યક્તિએ પરાણે અથવા તો બળજબરીથી તમને ટ્રેનમાં બેસાડ્યા છે કેમ, એ બાબતે પૂછપરછ કરતા એ લોકો જણાવે છે કે અમે અમારી રીતે બે જણના ગ્રુપમાં અથવા ત્રણ જણના ગ્રુપમાં બધાએ ટિકિટ કરાવી અને સુરત ખાતે જઈએ છીએ એવું જણાવેલ છે.
સંસ્થાના આધારે આપણે પકડ્યા છે, સંસ્થાના મેસેજના આધારે.
અ, જે ચાઇલ્ડ વેલફેર નામની જે સંસ્થા આપણે વડોદરામાં કાર્યરત છે, જે ગવર્મેન્ટ તરફથી અ, એમને બધાની નિમણૂક કરેલી હોય છે. એમને કોઈએ પણ કટિહારથી કોઈએ પણ મેસેજ આપ્યો કે જેથી પોલીસની મદદથી અને એમના બધાના સાથે રાખી અને આ બાળકોને રિસીવ કરવામાં આવેલ છે.
લોકોનું કોઈ ઇતિહાસ.
અત્યારે અમે પ્રાથમિક પૂછપરછ કરેલ છે, એવો કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈક જણાયેલ નથી. તેમ છતાં તમામના અમે વિગતવારના સરનામા, એડ્રેસ અને પૂછપરછ કરીશું અને આગળની વિગત પછી જ ખબર પડશે કે જેથી અમે એને આગળ શું કાર્યવાહી કરવી છે તે ખબર પડશે.